સૌથી પહેલાં તો આજે વિડીયોની અંદર વાત કરીએ કે જે આજે એક અમદાવાદની અંદર દુર્ઘટના બની છે, જેમાં અમદાવાદથી પ્લેન લંડન તરફ જઈ રહ્યું હતું, જેમાં લગભગ બસો જેટલા મુસાફરો હતા. અમદાવાદથી પ્લેન ટેકઓફ થયાના બે જ મિનિટની અંદર, માત્ર બે જ મિનિટની અંદર એ મેઘાણીનગર આસપાસ પ્લેન ક્રેશ થયું છે અને આ પ્લેનની અંદર જેટલા મુસાફરોના જીવ ગયા છે, બસ તે આપણે ભગવાનને તેટલી જ પ્રાર્થના કે તમામ મુસાફરોના આત્માને ભગવાન પ્રભુ શાંતિ આપે. અને મિત્રો, તમે પણ કોમેન્ટ બોક્સની અંદર ઓમ શાંતિ જરૂરથી લખજો. હવે વાત કરીએ આપણે જે વરસાદને લઈને વાત કરવાની છે તેના વિશે. આમ તો મિત્રો, આપણે ઘણા ટાઈમથી વાત કરતા આવ્યા છીએ કે હવે ધીરે ધીરે જે નૈઋત્યનું ચોમાસું છે તે હવે ધીરે ધીરે આગળ વધી રહ્યું છે, પણ હવે વરસાદની જે સિસ્ટમો સક્રિય થઈ રહી છે ધીરે ધીરે. આજે તે બાર તારીખ થઈ ગઈ, બાર તારીખની રાત અને તેરમી તારીખ, હવે ધીરે ધીરે વરસાદની સિસ્ટમો સક્રિય થઈ રહી છે. ચૌદ તારીખ પછી મિત્રો વરસાદની જે સિસ્ટમો છે તેનું જોર વધશે. અત્યારે હાલ અરબી સમુદ્રની અંદર હલનચલન જે છે તે ચાલુ થઈ ગઈ છે, સિસ્ટમ બનવાનું શરૂ થઈ ગયું છે અને પંદરથી સત્તર તારીખ સુધીમાં લગભગ આ સિસ્ટમ ગુજરાત રાજ્ય તરફ આવે તેવી શક્યતાઓ છે અને મુંબઈની અંદર પણ મુસળધાર વરસાદ પડશે. જો કે ઘણા સમયથી આ જે સિસ્ટમ હતી તે મહારાષ્ટ્રમાં જ, એટલે કે મુંબઈમાં જ આ સિસ્ટમ અટવાઈ હતી, જે નિષ્ક્રિય હતી, ચોમાસું નિષ્ક્રિય હતું. એ ચોમાસું હવે ધીરે ધીરે ગુજરાત તરફ આગળ વધે તેવી શક્યતાઓ હાલ પૂરતી દેખાઈ રહી છે અને ગુજરાત તરફ આગળ આ સિસ્ટમ તો આગળ વધશે જ વધશે, જોડે જોડે બંગાળના ઉપસાગર એટલે કે બંગાળની ખાડીમાંથી પણ એક સિસ્ટમ બનીને આવે ગુજરાત તરફ આવી રહી છે તેવી શક્યતાઓ હાલ પૂરતી દેખાઈ રહી છે. પણ આ કેટલા ટકા સાચું છે તે હજી પણ થોડુંક હજી કન્ફ્યુઝન ભરેલું લાગી રહ્યું છે, જ્યારે હજી સુધી ચિત્ર હજી ક્લિયર થતું નથી. હજી જેમ દિવસો જશે તેમ ચિત્ર ક્લિયર થશે, પછી ખબર પડશે કે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે સિસ્ટમ ગુજરાતમાં આવશે કે નહીં આવે, વરસાદ આવશે કે નહીં આવે. પણ અરબી સમુદ્રની અંદર હલનચલન ચાલુ થઈ ગઈ, ત્યાં સિસ્ટમ બનવાનું ચાલુ થઈ ગયું છે આજથી, અને હવેથી આજથી પ્રેશર સિસ્ટમ બનશે અને પછી વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ બનશે અને પછી તે ગુજરાત તરફ આગળ વધશે. તો હવે આજના વિડીયોની અંદર જે માહિતી આપવાની હતી કે અરબી સમુદ્રની અંદર હવેથી સિસ્ટમ બનવાનું શરૂ થઈ ગયું છે મિત્રો, એટલે હવે ગુજરાતમાં ચોમાસું આવવાનો બહુ ટાઈમ નથી. લગભગ પંદરથી લઈને સત્તર તારીખની આસપાસ ગુજરાત રાજ્યમાં ચોમાસું આવી જાય તેવી હાલ પૂરતી શક્યતાઓ દેખાઈ રહી છે મિત્રો. બાકી આજના વિડીયોની અંદર અત્યારે હાલ પૂરતું આટલું જ. ચેનલ પર નવા આવ્યા હો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને અન્ય લોકોને પણ માહિતી મળી શકે. તો વિડીયોને કરીએ અહીંયા જ સમાપ્ત.